કમોસમી વરસાદને લઈ ડાંગર પકવતા ખેડૂતોને નુકસાન થયો. ખેડૂત આગેવાન જયેશ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. સહકારી મંડળીમાં આવેલ ખેડૂતોને બોનસ આપી મદદરૂપ થવા અંગે લખ્યો પત્ર. તો 100 કિલો એક ક્વિન્ટલ દીઠ રૂપિયા 500 રૂપિયા બોનસ તરીકે આપવા માંગ કરાઈ. પત્ર લખી માંગ કરવામાં આવી. સરકાર દ્વારા કૃષિને મદદ કરવા માંગ કરાઈ છે. આવક બમણી કરવા, કૃષિકારોના સર્વાંગી વિકાસ માટે દરેક સ્તરે વિવિધ યોજનાઓ, ટેકનોલોજી અને પાકોના લઘુત્તમ ટેકાના ભાવમાં સતત વૃદ્ધિ કરી છે, જેના પરિણામે આજે ખેડૂતોની આવક બમણી કરવામાં રાજ્ય સરકારની પાયાની ભૂમિકા રહેલ છે. રાજ્ય સરકારે કૃષિકારોની દરકાર કરી કહીએ તો પણ ખોટું નથી. દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયના પડતા પાણીની ઉપલબ્ધિને કારણે સવિશેષ 80,000 એકરમાં આ વર્ષે માવઠાને કારણે ડાંગરના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં ખેડૂતો સહકારી મંડળીમાં સવિશેષ ડાંગર પલિંગ પદ્ધતિએ આપતા હોય છે. હાલમાં વેપારીઓ તરફથી 380થી 400 રૂપિયામાં ખરીદી કરવામાં આવી રહી છે. આ ભાવ ટેકાના ભાવથી પણ ખૂબ જ ઓછા છે. હાલમાં દક્ષિણ ગુજરાતની સહકારી મંડળીમાં 15 લાખ ડાંગરની ગુણીનો પાક આવેલ છે. ડાંગરના ટેકાના ભાવથી ખૂબ જ નીચા ભાવ હાલ બજારમાં છે. તો 100 કિલો એટલે એક ક્વિન્ટલ દીઠના 500 રૂપિયા બોનસ તરીકે મંડળીઓને ચૂકવી મુખ્યમંત્રી કિસાન હિતમાં આવી ખેડૂતોને મજબૂત બનાવવા માંગ કરાઈ છે.
આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયમાં પૂરતો પાણીને કારણે ઉનાળુ ડાંગર સવિશેષ ખેડૂતોએ વાવણી કરી હતી. પણ જે રીતે મે મહિનામાં જે રીતે માવઠાની અસર થઈ, ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી. ત્યાર પછી જે પાક આવ્યો છે, ખૂબ જ સારો પાક ડાંગરનો આવ્યો છે અને લગભગ 80,000 એકરથી પણ વધારે જ્યાં દક્ષિણ ગુજરાતમાં ડાંગરનો પાક હોય અને ખાસ કરીને વર્ષોથી સહકારી પ્રવૃત્તિમાં વિશ્વાસને કારણે લગભગ 15 લાખ ગુણીથી વધારે પાક સહકારી મંડળીઓમાં આવ્યો છે. પણ જે સ્થિતિ બની છે, માવઠાને કારણે ડાંગરની જે સ્થિતિ બની છે, વેપારીઓ લગભગ 380 રૂપિયાથી માંડીને 400 રૂપિયા પ્રતિમણ 20 કિલોના ભાવે ખૂબ જ શોષણથી ખેડૂતો પાસે ખરીદી કરી રહ્યા છે. એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં છે અને આવા સમયે જ્યારે સહકારી મંડળીઓમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ડાંગરની આવક થઈ છે, ખૂબ જ નીચા ભાવ છે ડાંગરના, એવા સમયે ખેડૂતો સરકાર સામે અપેક્ષા રાખી રહ્યા છે અને એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખીને ખાસ કરીને જાણ કરી છે કે જે સહકારી મંડળીઓમાં ડાંગર આવ્યું છે એના માટે મુખ્યમંત્રી જે સન્માન નિધિ છે એમાંથી સવિશેષ ક્વિન્ટલે 500 રૂપિયા જેટલી રાહત જાહેર કરવામાં આવે, પેકેજ જાહેર કરવામાં આવે અને એને કારણે ખેડૂત મજબૂત બની શકે એમ છે. અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી આ નિર્ણય થાય અને ખાસ કરીને જે સ્થિતિ ડાંગરના ભાવો જે નીચા જવાનું કારણ પણ જે બોઇલ ચોખા માટે જે નિકાસની જે 20% જેટલી કેન્દ્ર સરકારે જે નીતિ બનાવી છે, એને કારણે પણ જે એક્સપોર્ટ થવું જોઈએ ન થવાને કારણે ખૂબ જ મોટી મુશ્કેલીમાં ખેડૂતો આવ્યા છે. ત્યારે કેન્દ્ર સરકાર, ભારત સરકારમાં પણ મુખ્યમંત્રી અમારી ભલામણ કરે અને 20% જેટલી જે નિકાસ માટેની જે છે એ દૂર કરવામાં આવે એવી લાગણી અમે વ્યક્ત કરી રહ્યા છીએ. અમને ચોક્કસ આશા છે કે ખેડૂતો જ્યારે દક્ષિણ ગુજરાતનો ડાંગરના પકવતો ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે સવિશેષ પેકેજ જાહેર થાય એવી આપના માધ્યમથી અમે વિનંતી કરી રહ્યા છીએ.